ભાવનગર શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે અકસ્માત સર્જાયો. વધુ એક પાણીના ટેન્કરે એક બાઇક ચાલકને લીધો અડફેટે. હિતેશ વિનોદભાઈ પંડ્યા નામના યુવાનને પાણીના ટેન્કર દ્વારા લીધો અડફેટે. બેફામ દોડતા ટેન્કરથી શહેરમાં અવારનવાર અકસ્માત સર્જાય. ટેન્કર દ્વારા સર્જાતા અકસ્માતમાં અનેક શહેરીજનોની છીનવી છે જિંદગી. આ અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડાયો. ઘટના સ્થળે પોલીસ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. જો કે અકસ્માત સર્જીને ટેન્કર ચાલક થઈ ગયો હતો ફરાર.